નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરામાં અનુસૂચિત સમાજના યુવકો પર નજીવી બાબતે હુમલો, પાંચ સામે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધાઈ. પાદરામાં વિદ્યાર્થીઓ વચ્ચે નજીવી બાબતને લઈ સમજાવટ કરવા ગયેલા દલિત સમાજના ત્રણ યુવકોને લોખંડની પાઇપ, લાકડાના દંડાઓ વડે માર મારતા ત્રણેય યુવકોને પાદરા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાંથી વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરાયા હતા. નોંધાયેલી ફરિયાદ મુજબ બે વિદ્યાર્થીઓ વચ્ચે નજીવી બાબતે ઝઘડો થયો હતો, તેથી સમાધાન કરવા પાતાળિયા હનુમાનજી મંદિર પાસેની કેનલે બોલાવી મોટરસાયકલ પર લાકડીના દંડા, લોખંડના પાઇપ, પ્લાસ્ટિકની પાઇપ સાથે ધસી આવી અચાનક જ હુમલો કરાયો હતો, જ્યાં દલિત સમાજના યુવકને માર મારીને મોઢામાં ચપ્પલ ઘુસાડીને જાતિ વિષયક અપમાનિત કર્યા હતા અને એક યુવકને માર મારીને નર્મદા કેનલમાં ફેંકી દીધો હતો. સમગ્ર બાબતે પાદરા પોલીસે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધી છે અને સમગ્ર ઘટનાની તપાસ ડીવાયએસપી સાહેબ કરી રહ્યા છે.
મને છે બહુ દુઃખદ છે. એ લોકોએ પહેલાં અમને વડીલોને આવીને મળવાનું હતું. નાના નાના છોકરાઓ ઉપર મોટી મોટી પાઇપો વડે હુમલો કર્યો, એમના મોઢામાં જૂતિયા ગાલ્યા, વિડીયો બનાવ્યા એમના મારતા. એ લોકો 20-25 જણા જે મારક હથિયારો હતા એ લોકોની પાસે, જેવી રીતે કે જમ્પર છે એનું ગેરેજ ચાલતું અને ગેરેજથી મોટી ટીમ આખી નીકળી હતી ત્યાંથી હથિયારો લઈને. ત્યાં પણ કેમેરા છે, કેમેરા બી ચેક કરી લેવામાં આવે તો બી કંઈ વાંધો નહીં. ત્યાં આગળ શું છે, અને એ લોકોએ આ જે છોકરાઓને માર્યા છે તો એ લોકોની તાકાત હોય તો અમારા જ્યાં વડીલોને મળીને કર્યું તો સમાધાન કરે, કાં તો પછી અમે એમને બી અમે બતાવી દેતા એ લોકોને, બરાબર છે. આ છોકરાનો પગ ભાગી કાઢ્યો, આ મારા છોકરાનું અપહરણ કર્યું. 20 જણા આવીને અહીંયાથી ચોકડી પરથી ઉચકીને લઈ ગયા, ગાડીઓ વ્યક્તિઓ પર બેહાડી બેહાડી બધા. અને તે પેલા કઈ દરાપુરા કેનલ ને, દરાપુરા કેનલ આગળ લઈ ગયા ને એને માર્યો બધા, પત્તા ફટાકા ગેબી માર માર્યો આને. તો પછી આ બધું અમે સહન કરી લઈશું?
શું મુખ્ય માંગણી શું છે પોલીસ પાસે?
અમારી મુખ્ય માંગણી એ છે કે એ લોકોને સજા થવી જોઈએ એટ્રોસિટી એક્ટ રીતે, અને આ બનાવ જે બન્યો એવો બનાવ ફરી બનવો ના જોઈએ પાદરાની અંદર. નહીં તો જો આના સરકાર બી અમને તો સહકાર નહીં આપે તો અમે ઉગ્ર આંદોલન આપીશું.
બીજું એવું પૂછું કે આ જે સંગઠનો છે એ લોકો જે હથિયારો લઈને આવે છે, શું પોલીસ પાસે તમારી શું માંગણી છે કે તપાસ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
હા, અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આની તપાસ થવી જોઈએ. સમાધાન બે ક્યારે પણ થવું ના જોઈએ. સમાધાન અમારા તરફથી કોઈ કરવાના પણ નથી અને આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. અને એ લોકો જે અપહરણની બી એમને કલમ લાગવી જોઈએ, એમના ઉપર આ જે એટ્રોસિટી એક્ટની પણ કલમ લાગવી જોઈએ. અને મારા હિંસકો લઈને આવ્યા હતા, એક છોકરો જો એડમિટ છે, તે લોકો પર હાફ મર્ડરની પણ એ કલમ લાગવી જોઈએ. 307 છે, 302 છે, બધી કલમો એ લોકો પર લાગવી જોઈએ.
શું નામ તમારું?
હા, મારું નામ રાજેશ પરમાર. આ મારો છોકરો છે. મારા છોકરાની મેટરની અંદર બધા છોકરાઓ આવ્યા ને એ લોકોને એ લોકો મોટા મોટા બોલાવી અને બધાને માર્યા. સમાધાન થઈ ગયું હતું, ત્યાર પછી સમાધાન કર્યા પછી બોલાવીને માર્યા, સમાધાન કરવા બોલાવી.
રેડી. જય ભીમ. ગઈકાલે પાદરામાં એક દુઃખદ ઘટના, અમારા સમાજ પર અત્યાચાર થયો, એક બનાવ બનેલો, એ ઘણો ગંભીર છે. આજે 70 વર્ષ આઝાદીના થઈ ગયા, 75 વર્ષ આઝાદીના થઈ ગયા છે, છતાં પણ હજુ આભર છે દૂર નથી. અમારા જે છોકરાઓ જે સ્કૂલમાં બને છે, જોઈ શકો છો એ લોકોને કેટલો માર મારવામાં આવ્યો. એ સ્કૂલની એક અદાવત, બે છોકરા કાલે ભેગા બી થઈ જશે. તો અત્યારે એક સમજુ માણસ હોય વડીલ તો શું કરશે? બાપ હોય તો છોકરાને સમજાવશે, ના કે લોખંડની પાઇપ દંડાથી છોકરાઓને મારી મારી કેનલમાં ફેંકી દીધા. એ લોકોના મોઢામાં જૂતિયા નાખવામાં આવ્યા. તમારા સમાજની અમે ઓકાત બતાવીશું. તો અમે લોકોને કહેવા માગીશું કે અમે પણ હવે બંગડીઓ નથી પહેરી, અમે આઝાદ છે અને બાબા સાહેબે અમને અધિકાર આપ્યા છે, એટલા માટે અમે કલમથી અમે લડીશું, અમે ન્યાય લઈશું. ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન પણ કરીશું. પણ આવા જે સપનાઓ જોઈ છે કે તમારી ઓકાત બતાવીશું, તો એ લોકોને અમને ખાલી વોર્નિંગ આપીએ છીએ, સમજણ પાડી દઈએ કે હવે ઈંટનો જવાબ પથ્થરથી પણ અમને આવતા આવડે છે. પરંતુ અમારા બાબા સાહેબે શીખવાડ્યું છે કે બંધારણ છે, કલમથી તાકાતની લડો, તો અમે કલમની તાકાતથી લડીશું, પરંતુ એ ફરી આવી ભૂલ ના કરે. આજે પાદરામાં બન્યું છે, આટલા વર્ષોમાં પહેલી વાર પાદરાની કન્ડિશન આવી છે કે નાના છોકરાઓને માર્યો, ને એ બી 40-50 મર્દ હતા તો મોટાને બોલાવવા હતા, ને 40-50 સામે સામે લડ્યું હોત તો ખબર પડે કે કેવો બનાવ થાય છે આવું. હવે પટાઈને નાના છોકરાઓને મારી કેનલમાં નાખી દેવા, આ કેટલું યોગ્ય છે?
મોઢામાં જુતિયા ગાળ્યા.
ઘરે હતો મેં, તો મારો ભાઈબંધ છે લેવા આવ્યો મને. પછી એ લોકો મને એવું કીધું કે કેનલે આવી જાઓ. કેનલે ગયા, કેનલે ગઈ પછી વાર્તા એ લોકોએ પૂરી કરી દીધી. પછી એ લોકોએ મોટું મોટું કરવાનું હતું ને, તો એ લોકોને ભયોને બોલાયા, એ લોકોને ભયો આવ્યા. પછી એ લોકોને ભયે એના પપ્પાને બોલાયા, મુન્નાભાઈ ગેરેજવાળા. એ લોકોની આખી ટીમ આવી, છરી બરી લઈને, દંડા બંડા લઈને. એ લોકોએ ભાઈ મારવાનો હુમલો ચાલુ કરી દીધો ડાયરેક્ટ.
ક્યાં ક્યાં વાગ્યું હતું? વાગ્યું હતું તમને?
એ છરી વાગેલી છે, ઊંધી વાગેલી.
શું માંગણી શું છે તારી?
એ સમાધાન કરવાનો ના પાડે કે નહીં કરે. એક જણો મારો ફ્રેન્ડ છે, હજુ એ એડમિટ છે, એને બહુ વાગેલું.